નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે વાત કરવાના છે જેમાં ઘણા દિવસો પછી તેજી જોવા મળી છે. તો આ કયો ટાટા ગ્રુપનો શેર છે અને અલગ અલગ બ્રોકરેજ હાઉસે હવે આ શેરમાં ખરીદીની સલાહ પણ આપી છે અને ટાર્ગેટ પ્રાઇસમાં પણ વધારો કર્યો છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ ટાટા ગ્રુપનો શેર હોય તો તમારે આ શેરમાં આગળ શું કરવું જોઈએ એના વિશેની માહિતી મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ ટાટા ગ્રુપની કંપની ટાટા કોમ્યુનિકેશનના શેર ઇન્ટ્રાડેમાં નવ ટકાથી વધારે ઉછળી ગયા. તેના શેરોમાં આજે જોરદાર તેજી જોવા મળી. ઘરેલું બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝના ડબલ પોઝિટિવ વલણને લઈને આવી છે. બ્રોકરેજ ફર્મે તેની રેટિંગને ડબલ અપગ્રેડ કરી છે અને ટાર્ગેટ પ્રાઇસ પણ નવ ટકા વધારી દીધો છે. તેના કારણે જ ગઈકાલે ટાટા કોમ્યુનિકેશનના શેર ઇન્ટ્રાડેમાં નવ પોઈન્ટ ત્રીસ ટકા ઉછળીને પંદરસો રૂપિયાના સ્તરે પહોંચી ગયા હતા. પ્રોફિટ બુકિંગના કારણે ભાવ હવે ફરી મજબૂત સ્થિતિમાં છે. ગઈકાલે મંગળવારે પણ દિવસના અંતમાં શેર આઠ પોઈન્ટ છ્યાસી ટકાના વધારા સાથે ચૌદસો ને ચોરાણું રૂપિયા ઉપર બંધ થયા હતા. એટલે કે કંપની છે અને બ્રોકરેજ હાઉસ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે ડબલ પોઝિટિવ વલણ અપનાવ્યું છે. બ્રોકરેજ ફર્મે તેની રેટિંગને ડબલ અપગ્રેડ કરી છે અને નવ ટકા ટાર્ગેટ પ્રાઇસ વધારી દીધી છે, જેથી કરીને શેરમાં આપણને તેજી જોવા મળી રહી છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે ટાટા કોમ્યુનિકેશનની રેટિંગને ડબલ અપગ્રેડ કરીને હોલ્ડથી બાય કરી દીધી છે અને ટાર્ગેટ પ્રાઇસ સોળસો નેવું રૂપિયાથી વધારી અઢારસો ને ચાલીસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. બ્રોકરેજ ફર્મનું કહેવું છે કે હાલના ઘટાડાએ તેના શેરોનું વેલ્યુએશન આકર્ષક બનાવી દીધું છે. તેના શેરોને ઓર્ડર બુકની સુસ્તીથી પણ ઘણો ઝટકો લાગ્યો છે, પરંતુ હવે ઓર્ડર્સ વેગ પકડી રહ્યા છે. એટલે કે બ્રોકરેજ હાઉસે પહેલા સોળસો નેવું રૂપિયાનો ટાર્ગેટ હતો એ વધારીને અઢારસો ને ચાલીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે ટાટા કોમ્યુનિકેશનના શેરમાં. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં લાલ સાગરમાં એક કેબલ કટ અને ઓર્ડર બુકના નબળા ગ્રોથના કારણે કંપનીના ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો હતો. જોકે હવે લાલ સાગર સંબંધિત મુદ્દો ઉકેલાઈ ગયો છે અને નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં હજુ સુધીની કંપનીની ઓર્ડર બુકની ગ્રોથ બમણા અંકોમાં છે, જેનાથી બ્રોકરેજને આશા છે કે તેના ડેટા રેવન્યુ ગ્રોથમાં તેજી આવશે અને આ ઝડપ આગામી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં યથાવત રહેશે. બ્રોકરેજનું એ પણ માનવું છે કે કંપનીના મજબૂત ડિજિટલ પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં પોર્ટફોલિયો ઉપરાંત તેના શેરોને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસો કરોડના અંદાજિત કેશ ફ્લોથી પણ સપોર્ટ મળી શકશે. પછી કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ, ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ટાટા કોમ્યુનિકેશનના શેર એકવીસો પંચોતેર રૂપિયા ઉપર હતા, જે તેના માટે એક વર્ષની રેકોર્ડ હાઈ હતી. હાઈથી પાંચ મહિનામાં જ તે ચાલીસ ટકાથી વધારે તૂટી ગયા. આ મહિનાની શરૂઆત એટલે કે ચાર માર્ચ બે હજાર પચીસના રોજ બારસો ત્રાણું રૂપિયા ઉપર આવી ગયા. તેના શેરો માટે એક વર્ષનું નીચલું સ્તર છે.
આ નીચલા સ્તરેથી શેર રિકવર થયા છે. હાલ તે આ ઉચ્ચ સ્તરેથી પંદર ટકાથી વધુ પુનઃપ્રાપ્ત થયા છે, પરંતુ શેર તેના ઉચ્ચ સ્તરેથી લગભગ એકત્રીસ ટકા ડાઉન સાઈડ છે. બ્રોકરેજ ફર્મ અનુસાર તે વર્તમાન સ્તરેથી ત્રેવીસ ટકાથી વધુ ઉછળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા કોમ્યુનિકેશનના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે ડબલ રેટિંગ અપગ્રેડ કરી છે અને ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.